હવે આપણે ભાઈશ્રી અમને આપણે બધાને બે શબ્દ કહેશે.
Vital force Jagaran મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટના માં આપનું હાર્દિક સ્વાગત છે. જે વિદ્યાર્થીઓએ 3 દિવસ શિક્ષણ લીધું એમના વાલીઓ અહીંયા ઉપસ્થિત છે અને એમના બધાનું સ્વાગત છે. જે આ ટીમ કામ કરી રહી છે, નીતાબેન, જ્યોતિબેન, દક્ષાબેન, નરેન્દ્રભાઈ, હાર્દિકભાઈ અને વિજયભાઈ અને એક અમારો આ હેત, હે? સરસ આયોજન કર્યું અને આ બાળકોને લાભ મળ્યો. પણ તમે બધા પેરેન્ટ્સોએ તમારા બાળકોને અહીં જે મૂક્યા એ બદલ તમારો ધન્યવાદ છે અને તમારી એક જવાબદારી પણ છે. કાળા માથાનો માનવી લગ્ન કરી અને બાળકો પેદા કરે છે બિન જવાબદાર રીતે. એને ખબર નથી કે આપણે લગ્ન કરી અને આપણી જે અંદર મૂર્ખામીઓ, આપણી અંદર પશુતાઓને આપણે ફોરવર્ડ કરી રહ્યા છીએ અને એક જંગલ પૃથ્વી ઉપર ઊભું કરી રહ્યા છીએ પશુતાનું. આપણે બિન જવાબદાર રીતે બાળકો પેદા કરી અને પૃથ્વી ઉપર છોડી રહ્યા છીએ. તો આપણા બાળકોને એક યોગ્ય શિક્ષણ આપવું એ આપણી નૈતિક જવાબદારી બને છે, અથવા તો આપણે બાળકો પેદા ન કરવા જોઈએ. જો તમે બાળકો પેદા કરશો તો તમારી નૈતિક જવાબદારી છે કે જ્યાં સુધી એ 18 વર્ષનું ના થાય ત્યાં સુધી એના શિક્ષણની અને પ્રોપર શિક્ષણની તમારી જવાબદારી છે. તમે જવાબદારીમાંથી છૂટી ના શકો. ભગવાનની મહેરબાની નથી, તમારી પોતાની મહેરબાનીથી બાળકો જન્મ્યા છે. એટલે આપણે અલગ અલગ બહાનાઓ કાઢી અને છટકવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અમે દુનિયાને બહુ જોઈ છે અને મનુષ્યની અંદર નરી પશુતા જ રહેલી છે. અને અમે પશુતા જોઈ કે કેટલી અંદર પશુતા છે અને એને સાફ કરી છે. આ દુનિયાની અંદર એટલી ગંદકી ફેલાયેલી છે કે ના પૂછો વાત. તો મારો એક પ્રયત્ન હતો કે પેરેન્ટ્સ જે વાલીઓ છે, પેરેન્ટ્સને આપણે એક બાળક જન્મે, જન્મથી લઈ અને 14 વર્ષનું બાળક થાય ત્યાં સુધી તમે એને પ્રેમ કરો, વહાલ કરો, બધું જ કરો.
એના ગુણ અવગુણ તમે ઢાંકી શકો છો, પણ જ્યારે બાળકની ઉંમર 15 વર્ષની થાય છે ત્યારે તમારી એક ખરેખર જબરી જવાબદારી બને છે કે જ્યાં સુધી એ 21 વર્ષનું ન થાય, 22 વર્ષનું ન થાય, ત્યાં સુધી તમારી પાસે એક જવાબદારી છે. આ પૃથ્વી ઉપર આપણે આપણા બાળકોને ફેંકી દઈએ છીએ અને એ એની રીતે મોટા થાય છે અને રેન્ડમલી જ્યાં ત્યાંથી કશુંક શીખી અને જીવન જીવે છે. એમાં સુખ, દુઃખ, સફળતા, નિષ્ફળતા એને પ્રાપ્ત થાય છે અને રેન્ડમલી તો 1000માંથી 2 જ બાળકો આગળ વધે છે, 998 મજૂરી કરે છે અને ફેલ જાય છે. મારો એવો પ્રયત્ન છે કે પેરેન્ટ્સને જાગૃત કરી અને એને બાળકને યોગ્ય શિક્ષણ પૂરું પાડવું, એવી જવાબદારીનું એને ભાન કરાવવું. કોલેજ, શાળા કે જે કાંઈ એજ્યુકેશનના સાધનો છે એ પૂરતા નથી અને એ જે શીખવાડે છે એમાંથી 60% તો નકામું જ છે, કદાચ 40% કામનું હશે, પણ ઘણું બધું મિસ થાય છે કે જે આપણે ખબર નથી હોતી. તો મનુષ્ય એક સામાજિક પ્રાણી છે અને એક સાયકોલોજીકલ એનું બિહેવિયર છે, તો એને સાયકોલોજીના સંદર્ભમાં એને મૂલવવું જોઈએ અને એનું એક શિક્ષણ પાડવું જોઈએ. અને જો આપણે પ્રયત્ન કરતા રહીશું તો આવનાર નવી પેઢી પૃથ્વી એક શોભા બનશે અને જીવનની એક મોજ બનશે. તો હું શ્રી શ્રી ભાઈ શ્રી મનુષ્યને એક પશુથી પરમાત્મા તરફ લઈ જવાનો મારો પ્રયત્ન છે. ધન્યવાદ.
આ કોન્સેપ્ટની અંદર જોડાયા પછી ખરેખર આપને એવું લાગ્યું કે આપે આપણા બાળકોને મા બાપ તરીકે બધી ફરજ પૂરી કરી રહ્યા, ફક્ત ફેસિલિટી દઈને, પણ એને શિક્ષણ નથી દેતા. મને એવું જ હતું કે બસ હું મારા બાળકને સરસ રીતે મોટું જ કરું રહી, પણ આપણા બાળક પણ અંદરથી એટલા બધા દુભાઈ રહ્યા છે કે કોઈને કહી નથી શકતા. એની અંદર પીડા છે, ઘણું બધું છે અંદર, આપણા ઘર વિશે, આપણા પરિવાર વિશે, આપણા સમાજ વિશે નથી કહી શકતા. પણ આવા સેમિનાર જે થાય રહ્યા ને તઈ આપને ખબર પડે રહી. આજે એકાએક બાળક એક એક વસ્તુ, એક એક ભૂલ બતાવે રહ્યું અને ખરેખર અમને એમ થાય જ રહ્યું કે ખરેખર આવા પરિવારમાં, આવા સમાજમાં આપણા બાળકો જીવી રહ્યા. અને આ સોલ્યુશન આપણે ઘરમાંથી નથી લાવી શકતા. અને આનામાંથી તો એટલા બધા એને મોટા એ તે થઈ જાય રહ્યા, કર્મ થઈ જાય રહ્યા કે ગમે તે. આવા સેમિનારમાં મૂકો તમે તમારા બાળકને અને સરસ રીતે એનો ઉછેર કરો. આવા શિક્ષણની ખરેખર જરૂર છે બાળકોને અને આપણે મા બાપને પણ. અહીંયા છોકરાઓ ઘણું સરસ શીખ્યા, એના પાસેથી પણ અમને શીખવા મળ્યું. અને ફરી સેમિનાર થાય તો મોટી સંખ્યામાં તમે બધા જોઈન્ટ થજો અને બીજા બાળક હોય એ જેને જરૂર હે એ તો વધનારા છે આગળ, પણ અહીંયા લઈ આવવા માટે પણ તમે સહાયરૂપ બનજો. ઘણા બાળકો એવા છે જેને આ બધી વસ્તુની જરૂર છે, પણ પેરેન્ટ્સે ના પાડીએ, સ્કૂલ બગડેરી, કોલેજ બગડેરા, ટ્યુશન બગડેરા, આ બધા એ જ ઓલામાં હે જ ને, એ બધાને બગડ્યા છે ને સ્કૂલને ટ્યુશનને. પણ તમે બધાને સપોર્ટ કરજો, કારણ કે જરૂરી છે આ બધું શિક્ષણ. અને ફરી આશા એવી જ રાખું કે ફરી પ્રોગ્રામ થાય એટલે મોટી સંખ્યામાં હજુ પણ સારા એવા બાળકો આનો લાભ લે અને મા બાપ પણ સરસ રીતે સમજો. બસ અસ્તુ. અને હવે આપણે આપણા પ્રોગ્રામને પૂર્ણ વિરામ કરીએ.
અમને વહેલા ના મળ્યા. મારો તો વધારે એક્સપિરિયન્સ નથી ભાઈશ્રીનો. મળ્યા, બે ચાર વાર મળ્યો છું ને છેલ્લે હમણાં દિવાળીએ હું સાધના કરવા ગયો હતો જુનાગઢ, ત્યારથી હું ઘણો એમને ઓળખ્યો, ઘણું મારામાં બદલાવ આવી ગયો. માઇક પર તો હું આ લગભગ પહેલી વાર બોલતો હોઈશ, પણ તમે હમણાં સ્કૂલમાં ભણતા હશો, કોલેજમાં ભણતા હશો, એ તમે ત્યાં જે શિક્ષક ભણાવતા હશે, ભણ્યા હશો જે હશે, પણ આજે આગળનું જે ફ્યુચર ભણાવવાનું, જે સામાજિક, પારિવારિક કે ધંધાકીય લેવલનું, ભાઈ શ્રીકરને ઘણું જાણવા જડશે. ટચમાં રહેજો, મજા આવશે, ઘણું જાણવા જડશે, લાઈફ કેમ જીવાય એ ખબર પડશે. ઓકે.
શાંતિલાલ ભાવાણી. હમણાં સુધી અમે ઘણું બધું જીવી લીધું હે. હવે લાગેલું કે શ્વાસ લેતા તમે લોકો એમ કરે કે અમને શીખડાયું, તો શ્વાસ લેતા આવડું વરે ઉંમર જીવી લીધી, હજુ શ્વાસ લેવાનું શીખવું પડે એ તો ગજ કહેવાય. પણ તમારામાંથી કોઈ કહે ને કે શ્વાસ કઈ રીતે લેવાય તો ઘણું વખત લાગે. આ હારું, હાલો ત્યાં જઈને જોઈ લેશે. અસ્તુ.
હલો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મારું નામ લક્ષ્મીબેન હરેશભાઈ રંગાણી. બધા છોકરા અહીંયા આવો સારો અનુભવ કરે ને આવું સારું હોય તે શિક્ષણ પ્રાપ્ત હોય એવું હજુ પણ આવા પ્રોગ્રામ થાય ને અમારા છોકરાઓ આગળ વધે ને સૌનું સારું થાય એવું અમે ઈચ્છીએ છીએ. ભાઈશ્રીને ખૂબ ખૂબ આભાર ને આયોજનકર્તાઓને પણ ખૂબ ખૂબ આભાર.
સૌને મારા જય શ્રી કૃષ્ણ. આ લોકો એટલું બધું સિક્રેટ રાખ્યું ને કે હવે એમ ભૂખ ઉપડી કે આ શું નથી કે થઈ જાણવું હોય. હા, 3 દિવસમાંથી એક દિવસ તો મેં સાંભળ્યું, પણ એના પછીનું બધું સિક્રેટ એ બધું જાણવાની ઈચ્છા, એટલે ભાઈ શ્રી જુનાગઢ કઈ બોલાવશો અમને? છોકરાઓને બહુ સારું શીખવાડ્યું. મારા છોરાને મેં માઇકમાં બોલતા જોયું એટલે મને નવાઈ લાગેલી. Thank you.
આપણા યુગભાઈ ઈચ્છે છે કે એની મમ્મી પણ આપણે સાથે બોલે.
જય શ્રી કૃષ્ણ બધાને. હું નીતા નીતિન ચૌહાણ, યુગની મમ્મી. સૌથી પહેલાં તો ભાઈશ્રીને thank you so much. અમે તો જન્મ આપીને આ દુનિયા બતાવી, પણ તમે જીવતા શીખવ્યું, શ્વાસ લેતા શીખવ્યો. અમે તો પેટ ભર્યું ખાલી એનું, પણ તમે જમતા શીખવ્યા. Thank you so much ભાઈશ્રી, તમને ખૂબ ખૂબ thank you so much ને આયોજનકર્તાઓને ખૂબ ખૂબ આભાર.